અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રાથમિક શાળામાં શિક્ષકની હાજરીમાં વિદ્યાર્થીને ધૂણાવવામાં આવ્યો. ધૂણતા વિદ્યાર્થીનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. પ્રાથમિક શાળામાં પ્રાર્થના સમયે રેગડી વાગી રહી છે. રેગડીની ધૂન પર ધૂણી રહ્યો છે વિદ્યાર્થી. આસપાસ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ જોવા મળી રહ્યા છે. વાયરલ વિડીયોમાં એક તરફ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અંધશ્રદ્ધા અને ભુવાજીઓથી દૂર રહેવા કરી રહ્યા છે અપીલ અને બીજી બાજુ પાયાનું શિક્ષણ મેળવતા કોમળ વયના વિદ્યાર્થીઓને પ્રાર્થના સમયે રેગડી ધૂન પર ધૂણવાનું શીખવાડવામાં આવી રહ્યું છે પ્રાથમિક શાળાઓમાં. શું આવી રીતે ભણશે ગુજરાત, તે એક મોટો પ્રશ્ન છે આ વિડીયો પરથી. ને જેમાં ધૂણતા વિદ્યાર્થીનો વિડીયો ક્યાંનો છે તે Jagase Gujarat News પુષ્ટિ કરતું નથી, પરંતુ શિક્ષણ વિભાગ ને વાલીઓ માટે લાલબત્તી સમાન છે તે ચોક્કસથી કહી શકાય તેમ છે આ વાયરલ વિડીયો પરથી. ને જેમાં ધૂણતા વિદ્યાર્થીનો વિડીયો ગઈકાલથી થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં વાયરલ. ગુજરાતના તમામ જિલ્લાના શિક્ષણ વિભાગ ગંભીરતાથી ધ્યાન લઈ આ વાયરલ વિડીયો પરથી તપાસ કરાવે તે જરૂરી છે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ બ્યુરો ચીફ.
આખી દુનિયાને દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે, અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો મોહન કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે પાંચ વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભાઈ ભોપો જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલો પેલો આપણો ના નડે બહાર, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એ એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કંધાવું, હગાવાલાનું હોય તો હગાવાલા કંધાવો, દખ થતું હોય ડોક્ટર કંધાવો, અને જે કાંઈ હોય એ પાંચ જણે થઈને એનું નિરાકરણ લાવવું. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી.